અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોય સબ્બસાહૂણં. એષો પંચનમોકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હોઈ મંગલામ. ભગવાનના 34 અતિશયોની આજે સ્તવના આપણે કરીશું. ભગવાનના જન્મથી ચાર અતિશય હોય. એક તો પરમાત્માનું શરીર જન્મથી જ રોગરહિત, પરસેવા રહિત, મેદ રહિત અને અત્યંત સુંદર અને સુગંધિત હોય. બીજો અતિશય હોય ભગવાનના લોહી અને માંસ એ દુર્ગંધ વિનાના અને સફેદ ઉજ્જવલ હોય. ત્રીજો અતિશય છે ભગવાનનો શ્વાસોશ્વાસ એ કમળના ફૂલ જેવો એકદમ સુગંધિત હોય. અને ચોથો અતિશય હોય છે એ ભગવાનના આહાર અને નિહાર એ ચર્મચક્ષુથી અગોચર એટલે અદૃશ્ય હોય છે. આ ચાર અતિશય ભગવાનના જન્મથી જ હોય છે. બીજા 11 અતિશયો જ્યારે ચાર ઘાતી કર્મનો ક્ષય થાય ત્યારે જે ઉત્પન્ન થતા હોય છે એમાંનો એક અતિશય એ છે કે એક યોજન પ્રમાણ સમવસરણની અંદર કરોડો ગમે દેવતાઓ, મનુષ્યો, પશુઓ, પક્ષીઓ બધા સમાઈ જાય, જરાય પણ સંકળાશ થાય નહીં. પછી બીજો અતિશય કે ભગવાનની દેશના એ બધા એને પોતપોતાની ભાષામાં સમજાય છે, અથવા બધાને એમ લાગે કે જાણે ભગવાન મને જ કહી રહ્યા છે એ રીતે સમજાય છે. અને ત્રીજો અતિશય એ બધાને પોતપોતાની ભાષામાં સમજાય છે. અને ચોથો અતિશય ભગવાન વિચરતા હોય ત્યાં આજુબાજુમાં ટોટલ 125 યોજન જેટલી ભૂમિમાં કોઈ રોગ વગેરે થતા નથી. 125 યોજન ભૂમિમાં વેર વિરોધ થતા નથી, શાંત થઈ જાય છે. અને કોઈ પ્રકારના ઇતિ એટલે કે ઉંદર કે તીડ વગેરેના ઉપદ્રવો થતા નથી. મહામારી મરકી, કોલેરા વગેરે જેમાં લોકો ટપોટપ મરવા માંડે એવું મરકીનો ઉપદ્રવ પણ થતો નથી. અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ પણ થતી નથી. દુર્ભિક્ષ એટલે જેમાં સાધુ સંતોને ભિક્ષા મળી દુર્લભ થઈ જાય એવો મહાભયંકર દુકાળ પણ પડતો નથી. અને કોઈ બીજો રાજા આજુબાજુના પ્રદેશનો દુશ્મન રાજા એ પ્રદેશ ઉપર આક્રમણ કરી શકતો નથી. અને ભગવાનના મસ્તકની પાછળ એવો ભામંડલ જે દેવતાઓ રચે છે, પણ એમાં ભગવાનનું તેજ સંક્રમિત થાય તો જાજલ્યમાન તેજ હોય. જો 19 અતિશયો બીજા દેવતાઓ કરતા હોય છે, એમાં એક અતિશય છે ભગવાન ચાલે ત્યારે એની આગળ આકાશમાં અધર ધર્મચક્ર ચાલતું હોય, એકદમ જાજ્વલ્યમાન તેજસ્વી. પછી ચામરો ઇન્દ્રો વીંજતા હોય પણ વીંજનારા આપણને દેખાય નહીં ઇન્દ્ર વગેરે, પણ માત્ર ચામર પોતાની મેળે જાણે વીંજાઈ રહ્યા હોય એવું દેખાય. રત્નજડી સુવર્ણનું સિંહાસન, ત્રણ છત્ર ઉપરા ઉપરી અને આગળ ઇન્દ્રધ્વજ ચાલે 1000 યોજન ઊંચો.
પછી સોનાના 9 કમળો વિકુરવે, એની ઉપર પરમાત્માનું પદ સ્થાપન થતું જાય ઓટોમેટિક. પછી સોના રૂપા રત્નના 3 ગઢરૂપ સમવસરણની રચના. પછી ભગવાન પૂર્વ દિશા સમ્મુખ બેસે, બાકીની 3 દિશાઓમાં દેવતાઓ ભગવાન જેવું જ આબેહૂબ રૂપ દેવ ભગવાનના અતિશયના પ્રભાવે વિકુરવીને મૂકે, જેથી જોનાર દરેકને લાગે કે ભગવાન મારી સામે જોઈ રહ્યા છે. ભગવાનના શરીરથી 12 ગણો ઊંચો અશોક વૃક્ષ યોજન પ્રમાણે એની છાયા ઘટા હોય. ભગવાન વિહાર કરતા હોય, કાંટા પણ ઊંધા થઈ જાય, વૃક્ષો પણ પોતાની ડાળીઓ ઝુકાવીને જાણે નમસ્કાર કરે. આ દૈવી શક્તિથી થતું હોય. અને આકાશમાં દેવ દુંદુભી દેવતા નગારાઓ વાગતા હોય, જાણે કે જગતના જીવોને જગાડવા માટે કે આવો આવો મોક્ષ નગરીના સાર્થવા અહીંયા બિરાજમાન છે, એના સાનિધ્યમાં આવો. અને ભગવાન વિચરતા હોય ત્યારે પવન પણ શીતલ મંદ અને સુગંધિત વાયુ વાતો હોય. પશુ પક્ષીઓ પણ આકાશમાં ભગવાનને પ્રદક્ષિણા આપતા હોય. અને ભગવાન જ્યાંથી પસાર થવાના હોય ત્યાંથી દેવતાઓ અગાઉથી સુગંધિત જલની વર્ષા કરીને એ ભૂમિને પણ એકદમ સ્વચ્છ અને સુગંધમય બનાવી દે છે. પંચરંગી પુષ્પ વૃક્ષિત પુષ્પોની વૃષ્ટિ દેવતાઓ કરે છે અને એના ઉપર કરોડો ગમે લોકો ચાલે છતાં પણ એ પુષ્પોને જરા પણ ખીલામણા ન થાય ભગવાનના અતિશયના પ્રભાવે. ભગવાનના દાઢી મૂછના વગેરેના વાળ એની અભિવૃદ્ધિ થતી નથી, એકવાર લોચ કરી લે પછી ઇન્દ્ર મહારાજ અદૃશ્યપણે પોતાનું વજ્ર એવી રીતે ફેરવી લે જેથી કરીને ફરી ઉગે નહીં. અને ઓછામાં ઓછા કરોડો દેવતાઓ પણ પરમાત્માના સાનિધ્યમાં હંમેશા રહેતા હોય અને 6 ઋતુઓ એ પણ એકી સાથે પોતપોતાના ફૂલો અને ફળો દ્વારા ભગવાનનું સ્વાગત કરે. આવા ટોટલ 34 અતિશયોનું વર્ણન હવેની આ રચનામાં છે. એમાં દરેક ગાથાને અંતે અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના, અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના, એ રીતે બધા જ ભાવપૂર્વક બુલંદ સ્વરે ઝીલાવજો. ના રોગ ના પ્રસ્વેદ ના મલ કોઈ તુજ તનને નડે,
તુજ રૂપની આ જગતમાં કોઈ જ ઉપમા ના જડે.
સૌંદર્ય મગ મગ તું તને આ જન્મથી પ્રભુ સાંપડે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
દુર્ગંધ કે બીભત્સતા તુજ માંસ શોણિતમાં નહીં,
ચૈતન્યમાં છે સ્વસ્થતા ને સ્વચ્છતા કાયામહી.
સંપૂર્ણ શુભ લક્ષણ તણી શ્રેણી અહો આવી અહીં.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
સૃષ્ટિ સરોવર છે અને તેમાં પ્રભુ તું કમળ છે,
તેથી જ તુજ કાયા અને નિશ્વાસ સૌરભ સબર છે.
ને દેવ દેવી ઇન્દ્ર ઇન્દ્રાણી સહુ ત્યાં ભ્રમર છે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
આહાર ને નિહાર માનવ કોઈ જોઈ ના શકે.
અસ્તિત્વને વ્યક્તિત્વ તુજ સમ કોઈ હોઈ ના શકે.
તુજ પ્રીતનો જે રંગ હૈયે કોઈ ધોઈ ના શકે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
સવિજીવની હિત કામના તુજ હૃદયમાં જે પાંગરે.
તેના પ્રભાવે સમવસરણે આ ચમત્કૃતિ પાથરી.
કોટી જીવો સહેલાઈથી બેસી શકે અહીં મન ભરી.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
તુજ એક વચને ભવિ હૃદયને ભવ્ય સુખ શાંતિ મળે.
સુર નર અને
સુખ એક પુદ્ગલ ભોગમાં છે આ મહાભ્રાંતિ ટળે. ને અંતરાત્મામાં અનેરી જગ જગિત કાંતિ ભળે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
અરિહંત અતિશયવંત તું અર્ધ માગધ એક ભાષામાં જ ધર્મ કથા કહે. સુર નર અને તિર્યંચ કિંતુ
સુર નર અને તિર્યંચ કિંતુ અર્થ મર્મ સકલ લહે.
સંગીતમય લય પૂર્ણ યોજન ગામિની વાણી વહે. અરિહંત
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જ્યારે કરે છે નાથ ગમે ગામ તું ગમના ગમન.
ત્યારે 125 યોજને રોગો સકલ પામે શમન.
આરોગ્ય તે અવિનાશ પામે જે કરે તુજને નમન.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
ભાર્યા ભૂમિ ભૂષણ તણા કારણ થકી પ્રગટ્યો હતો.
જે વૈરનો મા અગ્નિ ચારે કોર સૌને બાળતો.
તુજ આગમનથી હે કૃપા સાગર તરત તે સમી જતો.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જે જે સ્થળે વિચરણ કરે ત્રિભુવન વિભુ તે તે સ્થળે.
ઉંદર વિગેરે જીવનાશક જીવોના ઉપદ્રવ ટળે.
જેના હૃદયમાં તું વસે શાશ્વત જીવન તેને મળે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જે ધન્ય ધરતી પર અહો પરમેશ તારા ચરણ છે.
મરકી અને મહામારીનું ચારે તરફ ત્યાં મરણ છે.
તુજ ચરણ જાણે હે જિનેશ્વર અમૃત કેરા ઝરણ છે.
અમૃત કેરા ચરણ. અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જે જગત જળ બંબોળ કરતા મેઘ તે ફાવે નહીં, ને જે જરાય ન વરસતા મેઘ તે આવે નહીં. તું જ્યાં રહે કુદરત જિનેશ્વર દુઃખ ત્યાં લાવે નહીં.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જ્યાં તું પ્રભુ આવી વસે ત્યાં અન્ન જલ આવી વસે.
તે ભૂમિમાંથી દુર્દશા દુર્ભિક્ષ દુઃખ દૂરે ખસે.
નિરખી તને સૌ લોકના લોચન કમલ ખીલ ખીલ હસે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
પદરામણી તુજ થાય જ્યાં ત્યાં થાય પૂરી અટકળો.
બળવો કરી ન શકે નગરમાં બાહ્ય આંતર પરિબળો.
વિખરાય છે તો પાનને રમખાણના સૌ મૃગજળો.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
તેજસ અને સૌંદર્યની સ્પર્ધા તે તુજ અંગમાં.
પ્રભુને નહીં જોઈ શકે જન ભંગ પડશે રંગમાં.
એવું વિચારી તેજ શિર પાછળ રહ્યું તુજ સંગમાં.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
લાગે કુદ્રષ્ટિને સળગતા સૂર્ય જેવી રોશની.
લાગે સુદ્રષ્ટિને ચમકતા ચંદ્ર જેવી ચાંદની.
એવું અજાયબ ધર્મ ચક્ર સમીપમાં છે આપની.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
સમવસરણે જે ચામરો ઇન્દ્રો સ્વયં ઢાળી રહે.
ચાલે પ્રભુ તું જો ચલાવ્યા વગર તે ચાલી રહે.
તુજ ધ્યાન જેવી ધવલતાથી જગત અજવાળી રહે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
તુજ સ્વર્ણ વિરચિત રત્ન ખચિત જડાહડા સિંહાસને.
અત્યંત તેજસ્વી છતાં અતિ સૌમ્ય આ મૃગરાજને.
આરાધવા જાણે મૃગો આવ્યા અહીં સમવસરણે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
તુજ શિર ઉપર ઝગમગ જડાહળ ચોતરફ ત્રણ છત્ર છે.
ત્રણ જગતનું જાણે અખિલ ઐશ્વર્ય અહીં એકત્ર છે.
હે નાથ તુજ મીઠો મજાનો છાંયડો સર્વત્ર છે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જ્યાં ઘંટડીઓ રણજણે જ્યાં રંગ રૂડા ફરફરે.
ઊંચાઈના જે અવનવા પરમોચ્ચ શિખરો સર કરે.
આ ઇન્દ્રધ્વજ લઈ જાય છે જાણે ઉપર ઈશ્વર ઘરે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
લક્ષ્મી વસે છે જીન ચરણમાં એવું કંઈ સમજાવવા.
દેવો રચે તુજ ચરણ નીચે સ્વર્ણ કમલો નવ નવા.
તુજ પુણ્ય કેરા છે ચમત્કારો ખરેખર આગવા.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
ત્રણ જગતનું તું મોહ રાગ દ્વેષ આ ત્રણ દોષથી.
રક્ષણ કરે ચારિત્ર દર્શન જ્ઞાનના ત્રણ ઘોષથી.
દેવો રચે ત્રણ રત્ન સ્વર્ણ રજત તણા ગઢ હંસથી.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
સર્વજ્ઞ સર્વજન પ્રિયંકર સર્વહિતકર સર્વથા.
તું સર્વદિક સન્મુખ રહી ચૌમુખ સુણાવે દેશના.
હર રોજ સાંજ સવાર પ્રભુ સહુની હરે તું ભવ વ્યથા.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
ઊંચા ઊંચા સમવસરણે આ વૃક્ષ ઘેઘુર ફરફરે.
શિવ સુંદરીનો ભવ્ય મંડપ દૂરથી જન મન હરે.
હે નાથ તુજ સાનિધ્યમાં તન મન અજબ સાતાવરે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
હે વિશ્વવત્સલ તું વિભુ વિચરે વસુધાને વિશે.
થઈ જાય ઊંચા કંટકો ત્યાં નમન કરવાને વિશે.
દુઃખો હટે સગળા સુખો પ્રગટે પ્રભુ તુજ આશીષે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
તુજને નિહાળી માર્ગના વૃક્ષોય રોમાંચિત થઈ.
ડાળી નમાવીને કરે તુજ સ્વાગતમ આશ્રિત થઈ.
તે ધન્ય તે કૃત પુણ્ય જે તુજને નમે ભાવિત થઈ.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જગને જગાડે દિવ્ય દેવો ડુંડુવે નાનાદથી.
સમવસરણે સૌ દોડતા આવે હૃદય આહ્લાદથી.
સૌને પમાડે પરમ તૃપ્તિ તું વચન રસ સ્વાદથી.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
આ સૃષ્ટિને અનુકૂળ થઈને સાધના તે જે કરે.
તેના પ્રભાવે સૃષ્ટિમાં અનુકૂળતા સૌ પાંગરી.
તુજ ચોતરફ રે લાય આલ્લાદક હવા મસ્તી ભરે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
મયુરી મયુરને સારસી સારસ સકલ પક્ષી ગણો.
આપે સહર્ષ પ્રદક્ષિણા તુજને અજાયબ આક્ષણો.
જો વાજીનેશ્વર આજુઓ નિશ્ચલ બની મુજ પાંપણો.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
ચોમેર છાંટ્યું નીર દેવો એ અહીં ખુશબુ ભર્યું.
ને ભૂમિ તલ શીતલ સુગંધ સરસ શોભાસ્પદ કર્યું.
તુજ આગમન ટાણે અહો દિશે બધે અમૃત નર્યું.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
આ ભવ્ય ભૂમિમાં પ્રભુ તું પદકમલ જ્યાં પાથરે,
ત્યાં ગગનમાંથી રંગ બેરંગી ફૂલો અવિરત ઝરે.
વાતાવરણ મગમગ બને જગમગ અપાર્થિવ અવતરે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
આશ્ચર્ય છે તુજ કેશ શ્મશ્રુ નખ અને રોમાવલી.
વધતા નથી ક્યારે આ રચના ખરેખર દોયલી.
તુજ પુણ્ય વૈભવને સમર્પે જગત આશ્ચર્યાંજલિ.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
આ કોટિશઃ દેવો કરે સેવા સતત સોહામણી.
નિજ સ્વર્ગ લીલા તે મને લાગે ગજબ અળખામણી.
સીમા નથી તુજ પુણ્યની, નથી ક્યાંય તુજ સરખામણી.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
જે ભાગ્યશાળી ભૂમિમાં વિશ્વેશ તું વિચરણ કરે,
ઋતુઓ સકળ ત્યાં એક સાથે આવી સુખ વિતરણ કરે.
આર્હંત્ય આ સ્વયમેવ હે જીન દેવ તુજ વિવરણ કરે.
અરિહંત અતિશયવંત તુજને ભાવથી કરું વંદના.
અરિહંત અતિશયવંત તુજને ભાવતે કરું વંદના. નમો અરિહંતાણમ.